નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. ચાલુ વર્ષે ચાલુ મહિનામાં સતત અવિરત કમોસમી વરસાદના લીધે સમગ્ર અમરેલી જિલ્લામાં તથા સમગ્ર ગુજરાત રાજ્યમાં ખેડૂતોનો તૈયાર થયેલો પાક, ઊભેલો પાક સદંતર નાશ પામ્યો છે. ત્યારે ખેડૂતોને મદદ કરવા માટે ગુજરાતની ભાજપ સરકારે તત્કાલ ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એનું જે દેણું છે એ સદંતર માફ કરવું જોઈએ. ખાલી સર્વેના નાટક કરીને ખેડૂતોને ગુમરાહ કરવાનું આ ભાજપ સરકાર બંધ કરે. ગુજરાતના ખેડૂતો આ ભાજપ સરકારને સારી રીતે ઓળખી ગઈ છે. આમાં સર્વે કરવા જેવું છે જ શું? ખેડૂતોનો પાક જો ક્યાંય ખેતરમાં બચ્યો હોય તો તમે સર્વે કરો ને, અને આવા સર્વે કરવાના નાટક તો તમે અવારનવાર કરો છો. સામે ખેડૂતોને કોઈ પણ જાતની સહાય તમે સમયસર નથી આપી શકતા. ગત ઓક્ટોબર 2024માં જે અમરેલી જિલ્લામાં નુકસાની ગઈ હતી એની સહાય છે એ ચાલુ વર્ષે હજુ હમણાં અમુક ખેડૂતોને જ ચૂકવવામાં આવી છે. મોટા ભાગના એટલે કે 75% ખેડૂતોને હજી ગયા વર્ષની પણ સહાય ચૂકવવાની બાકી છે. ત્યારે ચાલુ વર્ષે સતત પડી રહેલો કમોસમી વરસાદને લીધે જે ખેડૂતોનો પાક સદંતર નાશ પામ્યો છે, નિષ્ફળ ગયો છે, ત્યારે ગુજરાતની ભાજપ સરકારે સર્વેના ડિંડક નાટક છે એ બંધ કરવા જોઈએ. સીધું દેણું જે ખેડૂતોનું છે એ માફ કરવું જોઈએ અને ખેડૂતની વિરોધી સરકાર નથી તેવું દેણું માફ કરીને ભાજપ સરકારે સાબિત કરવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.